કાશીમાં દ્વારકાજીનાથનો લગ્ન પ્રસ્તાવ ખૂબ જ ધામધૂમ સાથે મોટા સમારોહથી કર્યો ગોકુલના ગુસાઈ પધાર્યા છે તે જાણીને કાશીમાં આપશ્રીની વિદ્વતાની ખ્યાતિ થઈ પ્રભુજીના મુકામ ઉપર આપણા દર્શન કરવા ઘણા વિદ્વાન પંડિતો આવવા લાગ્યા જેમાં શાક્ત સ્માર્ત શિવપંથી હતા અને આપશ્રી સાથે શાસ્ત્રની ચર્ચા કરવા લાગ્યા આપશ્રીની અપાર વિદ્વતા અને પ્રતાપબળના વચનામ્રત સાંભળી સર્વ મંત્રમુગ્ધ અવાક બની નિરુત્તર થઈ રહ્યા ત્યારે એક સ્માર્ત પંડિત બોલ્યો અને તેણે સ્વર્ગનું મહાત્મય ઘણું કર્યું અને શંકરપુર કૈલાશનું કર્યું અને સાધન માર્ગનું નિરૂપણ કર્યું ત્યારે શ્રી ગોપાલલાલજીએ કહ્યું જૈસે તુમારો શંકરપુર કૈલાસ તૈસો સ્વર્ગ સો તો તપવ્રત યોગ ય એસે સાધન કર કે યા લોકે લોકે કો પા કબ તાહી પુણ્યા કો ફલ ભુક્ત ભયો ફર કાં રહ્યો બાદ મેં મૃત્યુલોક મેં જન્મ આ પાયો એસે નાશવંત સુખ કી કોણ ઇચ્છા કરે જો અલ્પમતી મૂઢમતી ઝાકી હૈ સો એસે દેવ કો યજન કરતા હૈર જન્મ તો છે તો હૈ જબ દેવતા હું નિર્ભય નાહી હૈ સો તો અસુર કે ડર કે મારે વિષ્ણુ કે પાસ જાઈ કે આપણે દુઃખ કે નિવૃત્તિ કે લી વિનંતી કરત હૈ ફર વિષ્ણુ અવતાર ધારણ કર કે અસુર કો નાશ કરે હૈ તબેવતા લોક નિર્ભય હોય હૈ અસુર કી શક્તિ આગે દેવતા કે ઉછ ચલે ફેર અસુર કો નાશ હોય તબેવતા લોક સ્વર્ગ લોક મેં સુખ પાવે એ સબ શાસ્ત્ર પુરાણ મેં લિખે હૈ એસે લોક કી કામના સો તો સકામ હૈ અરુ હમરે પુષ્ટિ માર્ગ મેં કેસો જો ભગવદ્ ભક્ત હૈ સો તો ચતુર્વિદ મુક્ત કો ના ઈચ્છે જો ભગવાન દેત હૈ તો ના ઈચ્છે તો ઓર નાશવંત લોકો કી કામના કેસે કરે જો હમરે પુષ્ટિ માર્ગ મેં પરિપૂર્ણ પુરુષોત્તમ કી પ્રાપ્તિ અરૂ અક્ષય અવિનાશી નિત્ય એસ ગોલોકામ કોવે અરુતાકો તો પુરુષોત્તમ કે ચરણાવિંદકો દ્રઢ આશ્રય અરૂતાકી સેવા સ્મરણ સેવા ફલ અરૂ સાધન એવા ઓર કુછ દૂસરો સાધન નહીં ફેર વે તો ગોલોક મે ગોલોક ધામ મેં જા હૈ અ ભજનાનંદ કે રસ કોવે વા નૂતન દેહ હોય વાકો આવાગમન સબ છૂટે એસે હમરે પુષ્ટિ માર્ગ મેં હૈ યાકો પ્રમાણ અરુદ્રષ્ટાંત તુમ દેખો જો વલ્ભાચાર્યજી કે સેવક પુરુષોત્તમ દાસ ભય હે વા કેસી સેવા કરી તુમ્રે કાશી વિશ્વનાથ યા કે દ્વાર પર જાઇ કે મહાપ્રસાદ કી યાચના કરત હૈ સો તો પ્રત્યક્ષ પ્રમાણ હૈ જોવલક પરિપૂર્ણ પુરુષોત્તમ કી કામના કરે હૈ કાનત હે જો પુરુષોત્તમ કે એક નિમિષ માત્ર કોટી બ્રહ્માંડ કી રચના હોય હૈ તમે સ્વર્ગ શંકરપુર કૈલાસ તુમારો કહેશો એસે અનંત બ્રહ્માંડ હે પ્રભુજીના મુખથી એવું વચનામ્રત સાંભળી સર્વે પંડિતજન અને બીજા ઘણા જીવો આપના ચરણ સ્પર્શ કરી દંડવત પ્રણામ કરવા લાગ્યા એ વિનંતી કરી મહારાજ રાજ આપતો સાક્ષાત ઈશ્વર છો અમને આપના સેવક કરી સનાથ કરો જેથી અમો કૃતાર્થ થઈએ તેમાંથી ઘણા શિવપંથી તથા બીજા ઘણા જીવો આવીને આપના સેવક થયા અને શિવપંથી સ્માર્તમાંથી સાચા પુષ્ટિ પ્રેમ લક્ષ્મ ભક્તિ માર્ગીય વૈષ્ણવ થયા ઉપરના વચના મ્રતના ભાવનું કીર્તન લખ્યું છે જો સુખ હોત ગોપાલ હી ગાવે સો સુખ નાહી જપ તપકીને કોટિક તીર્થ જાય દિયે લેત નહીં ચાર પદારથ ચરણ કમલ ચિત્ત લાયે તિનલોક ત્રણ કરી લેખત રઘુનંદન ઉરાયે ગોવર્ધન ગોકુલ શ્રી જમુનાથજી ઓર ન જાયે કૃષ્ણદાસ પ્રભુ સ્મરણ કરી બેહરો ન ભોજલ આવે